માતાવાડી ખાતે આવેલા ઠુમ્મર જેમ્સના રત્ન કલાકારો ભાવ વધારાની માંગ સાથે હડતાલ પર ઉતરી જવા પામ્યા છે. ત્યાં તેઓની માંગ ન સંતોષાતા આજે પણ હડતાલ યથાવત રહી હતી. તો જ્યાં સુધી માંગ નહીં સંતોષાય ત્યાં સુધી હડતાલ યથાવત રાખવાનું પણ રત્ન કલાકારોએ જણાવ્યું છે. ત્રણ દિવસથી હડતાલ પર ઉતરેલા માતાવાડી ખાતેના ઠુમ્મર જેમ્સના રત્ન કલાકારોએ જણાવ્યું હતું કે છેલ્લા ઘણા વર્ષોથી ડાયમંડ માર્કેટમાં મજૂરીનો ભાવ એકને એક જ છે. ઇન્ટરનેશનલ માર્કેટમાં ભાવ વધતા હોવા છતાં ભાવમાં વધારો ન કરાતા રત્ન કલાકારોમાં કંપનીઓ સામે રોષ જોવા મળ્યો છે. હાલમાં ઠુમ્મર જેમ્સના બસોથી પણ વધુ રત્ન કલાકારો હડતાલ પર ઉતર્યા છે. રત્ન કલાકારોએ માંગ કરતા કહ્યું હતું કે દસ વર્ષથી કંપની દ્વારા ભાવ વધારો કરાયો હતો. કોરોના અને હાલ મોંઘવારીના સમયમાં પણ દસ વર્ષ પહેલાં જે ભાવ મજૂરીનો અપાતો હતો તે જ ભાવ આજે પણ અપાઈ રહ્યો છે, જેની જીવન નિર્વાહ કરવું મુશ્કેલ છે. જેથી કંપની દ્વારા તાત્કાલિક ભાવ વધારો કરવામાં આવે તે માંગ કરી હતી અને જ્યાં સુધી માંગ ન સંતોષાય ત્યાં સુધી હડતાલ યથાવત રાખવાનું રત્ન કલાકારોએ જણાવ્યું હતું. એક તરફ મોંઘવારી માજા મૂકી રહી છે ત્યારે રત્ન કલાકારોને દસ વર્ષ જૂની મજૂરીનો ભાવ અપાતો હોય, રત્ન કલાકારો પણ જ્યાં સુધી માંગ ન સંતોષાય ત્યાં સુધી હાલ કંપની સામે વિરોધ કરશે તેમ પણ જણાવ્યું હતું. Azhar Qureshi, G twenty News.